આ ગરાક બરાક કોઈ આવતું નહીં હવારોનું, કઈ દેખાતું એ નહીં કોઈ આવતું એવું. શક્તિના ગોટા એટલે એક બાર ખાય ને તો બાર બાર આવે. હા, જોરદાર બનાવું. એક વાર કોઈ ખાઈ જાય ને તો ફેર આવે લેવા, એવું કરું. આપણી દુકાન એટલે જોરદાર છે. તેલ કેવું વાપરું તો ખબર છે? તિરુપતિનું પ્યોર ચોખ્ખું તેલ વાપરું છું. આ લોકોના પઠેમ કોઈ ખરાબ તેલ કાળું કાળું નહીં વાપરતો, તિરુપતિનું ચોખ્ખું તેલ વાપરું છું. અને આપણું નામ એ શક્તિ ને આપણી દુકાનનું નામ શિવ શક્તિ. તાણે શું કમાલ છે આપણો, દુકાનના નામ ઉપર જ આપણું નામ છે. ચલો, તૈયાર થઈ ગઈ છે બેસન. હા, કોક બે જણા આવતા એવું લાગે છે હો. ઘરાકી હું છૂટે હશે પણ.
આ પેલે ભૂખ લાગી છે, હોટલમાં જઈને ગોટા ખાશું.
હેડો હેડો, ખાઈ લઈએ.
ખાઈ લઈએ, અમે ભૂખ તો આ જોર લાગી છે.
આ રે ને હોટલ આવી છે.
આ હોટલમાં જઈને ખાઈએ ગોટા હે.
હેડો તા.
એ ગરમા ગરમ ગોટા, ગોટા, શક્તિના ગોટા.
ભૂખ લાગી.
ગોટા લાવો ભાઈ, બે ડીશ ગોટા આપી દેજો.
હા, થોડું બેસો.
હા, હોય બે.
તૈયાર જ છે, બનાવું છું હો.
બેજે બે.
જલ્દી આ બધા, ભૂખ લાગી છે.
હા, હા, મારા ભાઈ, બેહો થોડી વાર. આ તો શક્તિના ગોટા છે.
અને કઢી ફ્રી છે ને પાછી.
આ સેવા બનાવો પાછા આમ.
અરે, તમે એક વાર ખાઓ તો ખરા. આ ગોટા મને બનાવી દેવા દો પેલા. બેસો હો, થોડી વાર. હાલ બનાવી દઉં છું.
હા, બેસીએ તો આ બધા.
બેહવું જ પડશે ને.
પેટમાં મલાળો નહીં બોલતો કે?
બોલે, જોર બોલે છે.
હા, તો બે હાલ જ મજાળો બંધ થઈ જાવ. તમે જો ખાલી મારો એક ગોટો ખાઓ એટલે.
એક ડીશ જલ્દી આપવા દે, પછી વાત કરીએ આપણે.
આ ગોટા હોભર્યા એટલે ખાવા આપવું પડે.
મસ્ત ગોટા છે, જોરદાર. આપણે જો લોકોને પટેલ તેલ ખરાબ વાપરીએ, તેલ તો જો કાચ જેવું છે. તિરુપતિનું તેલ પાછું જેવું તેવું નહીં વાપરતા. તમે ફેર આવશો, દુકાન ખોલતા ખોલતા આવશો તમે. હા, ગોટા તૈયાર થઈ ગયા.
હાળી મેક તો જબરી આવે છે હો હાળી ગોટાની.
અલા, મસ્ત મેક આવે છે.
ભાઈ કારીગર ચાલો.
હા, શી મેક આવે છે.
આબા તો દે ખાલી ડીશ.
ગરમા ગરમ, ગરમા ગરમ ગોટા.
જલ્દી આ બધે, ભૂખ લાગે છે.
20ના 100 ગ્રામ. તમે ખાલી એકદમ ખાઓ ને ગરમા ગરમ ગોટો, ફેર આવશો કાકા તમે. જો, હમણાં હાલ પેટમાં બલાડા બોલતા બંધ. ખાલી ગોટો ખાઓ.
બરાબર કરી. મરસો.
હા, હા, આલુ. મરચાં, ડુંગળી બધું આલુ તમને.
મરચો આયો તો.
હા, ખો.
આ લગી લગી નાખો, થોડું વધારે નાખો કે.
હોટલ આવી છે ને.
હા,
હા, મને તો જબર ભૂખ લાગી.
જલ્દી ફટફટ ઓર્ડર આલ દે હે.
હે, તું હાલ હે.
હાલ હું કરશું, પૈસા પાછા નહીં.
એ તો કરી આ કોકે જ નહીં.
મને લાગે છે બચી આલવી છે.
બચી જ આલવાની.
બચી?
કાપા તો.
એ બના બસ ખાઈને હેડે છે.
પૈસા કેટલા છે? 30 રૂપિયા. હા, બરાબર. નીકળો. હા, જોડો. ગરમા ગરમ ગોટા, ગોટા, ગોટા.
હે સાહેબ આયા, સાહેબ આયા.
ચાલ ફટફટ.
બેહો બેહો સાહેબ, એને બેહો.
સાહેબ કે ખબર નહીં કે આપણે બચી આલવાની છે, ખિસ્સામાં પાયલી નહીં.
બચી ચાલ દે. લે.
લેડ ભાઈ, આ ગોટા છે બનાવશો જોવા દે મને.
હા બેહો સાહેબ, હાલો હાલો, તૈયાર જ છે. અરે તમે ખાલી ચાખો તો ખરા, ગોટો તો તમે એક વખત ખાવા તો કેટલી વખત આવશો.
ગરમ છે યાર.
હા તે ગરમા ગરમ જ છે ને.
એટલે હું કઉ છું, ચટણી તો ફ્રી છે ને પાછી.
હા, ઓ ચટણી ગોટા સાથે ફ્રી, ગોટા મરચા ફ્રી છે ગોટા સાથે.
હા, લાલવડી છે તારે. લેહર તાણ ચાખવું તો પડશે કે પેલો.
પ્રખ્યાત છે આપણા ગોટા.
તું સાખી લે. મારે તો નહીં સાખો.
મરચું છે મરચું.
ઓહો, ગરમ છે યાર.
લ્યો, અરે ઠંડુ આલ લ્યો.
લે બે હે.
ચાખો ખાલી, ખાલી ગોટો ચાખો તમે.
આપડા આબ્બા દે એવું તબકડું લાવજે.
આલ્યો તમે બેસી જાઓ પેલા આલુ.
લે પાકું ડીશ તૈયાર કર હેઠ ફટફટ.
ઓર્ડર તો હાલો પેલા. કેટલા જોવો?
આપડા પેલા બે ડીશ કર ને હેઠ ફટફટ.
બે ડીશ? હા
આ બાજુ આવી, આ બાજુ.
હાલ હાલ આવજો.
બેસો. બે ડીશ હાલો ચાલ દઉં. ગરમ જ આલવા છે હો, મોઢામાં બળતા. ગરમ કરે છે કે ગરમ આલો, ગરમ આલો, ગરમ જ આલો. હા લ્યો. એટલો એટલો મજાડા બજાડા નહીં બોલતો ને.
આ સુપર ગોટા બનાવ્યા છો ભાઈ.
ઓહો આલુ કડી બડી લેવાની છે?
ના બરાબર ફટફટ.
ઓહો પાછા કહેજો.
ઓય પેલા ગોટા કે આપણે ભજીયા કહેવાનું.
વાહ.
હા લે લા
આ લે ને, ખાઉં છું.
ફટફટ આપા દે હે.
હાલો હાલો મારા ભાઈ સાહેબ બેહો ઘડી વાર. છે ને ગોટા આપડા?
એક કામ કરજે, વાટકું બાટકું હોય ભરી કાઢજે ને.
હા તમે ખો તો ખરા. આલુ તો ફેર આલુ. આ તો
અને ગુડા હોપાળે આ યાર, આ કઢી તો બનાવો શંકર, બાજરીનો રોટલો બનાવ રાય એટલે અમે અહીંયા ખુશીએ પાછી.
એવું ના હોય કાકા. મરચા બરચા ખાવા કા?
એટલે પેકે કઢી મંગાઈ ગયા.
કરિયા બધા કા પી ગયા, હાલો જલ્દી.
ડુંગળી બુંગળી જોવો છે?
આ બાડે ફટફટ.
ઓ ભાઈ, કરિયા બધા કરી.
આ બાજુ આ બાજુ લેજો.
હાલો હાલો મારા ભાઈ બેહો.
આ પટી દે, કરિયા બા જલ્દી આમાં સોયા જલ્દી આ બાજુ.
કઢી આલુ.
નાનો ગોટા તો જબર બને.
હોભળે છે?
બોલ.
આ પેલો ભાઈ કે છે ચટણી ફ્રી છે, તો આપડા ગોટા ખાવા નહીં, આ ઠોસ ઠોસ કરીએ
હવે પછી પીન જતા રહીએ.
અને નકર 10 ના ખાઈએ ને પછી આરે ઠોકારીએ. એટલે હું કહું છું આ રીતે આમ ઠોકવા રાય, આ રીતે કરીને આમ કરીને હા હા.
એવું કર. અરે અરે નકરો મરસો આલે છે મન તો જોઈએ.
એ આ યાર મરચો વાળો નહીં, આ તીખું નહીં ખાતો ભાઈ.
એવું છે તે નહીં આલો અમે.
તાણે બીજું પડી ગયું તો ગળ્યું કોઈ હોય તો લાય હેડ ફટફટ.
એવું નહીં કશું ગળી પડી.
હારો મારા યાર પેલી રે જબાઈ.
એ ગોટા ગોટા ગરમા ગરમ ગરમા ગરમ ગોટા ગોટા. આવો ભાઈ આવો ભાઈ, ગરમા ગરમ ગોટા. એક વખત ખાજો તો બીજી વખત તમે આખી ફેમિલી લઈને આવજો.
બીજા અરે હું તો કુંડી પાણી કાઢવા આવ્યો તો હોય કણ.
બોલો. આ પંપ સ્ટેશનમાં તે
ઓહો, એક વખત બેઠાઈ ગયો.
એ ગોટા ગોટા ગરમા ગરમ ગોટા, ચટણીના
હા, ગોટા.
લ્યો.
આ દુકાનનું નામ શિવ શક્તિ.
ગોટા. આવો ભાઈ આવો ભાઈ, ગરમા ગરમ
હા ગોટા.
આમ તો આ ફૂટ્યો આપણા ફૂટમાં તો નહીં આવી ગયો પાછો.
આવો સાહેબ, આવો.
એ ચમ બે
બતાય.
આવો આવો સાહેબ, બેહો.
ચાલે યાર.
પછી પક્ષ બક્ષ બદલીને આવ્યો કુ.
એ તમને ખબર ના પડે.
ઓ સાહેબ, ગોટા ખાવા છે?
ઓહો, ખબર પડી.
તું આપણા ટીમમાં છે, કોણ હશે? ના દલિયા ના છે.
પક્ષ બદલ્યો નહીં, એ રહ્યો પેલું એ કર્યું છે.
આપણો ભાઈ બના
એવું છે એમ?
ક્યાં
અને હાડા વહેલા વહેલા ગોટા ખાવા યાર ખબર નહીં પડતી કોઈ.
જાતે ને જાતે ફૂટમાં ગાલ્યો છે.
એ ગોટા ગોટા ગરમા ગરમ
ગોટા ગોટા લાવો
એક ડીશ
ગોટા ભાઈ, ગરમા
નહીં.
આપી દો, એક ડીશ આપવા દે ભાઈ.
ગરમ ગોટા.
અરે તાન
કેટલા મંગાવશું?
બોલો ભાઈ.
250 ગ્રામ આપવા દો તાન.
250 કરી આપજો.
હા,
અરે એ હાલે નહીં યાર, લુખેશો શું લુખેશો?
અને આ બધું લઈ લે યાર, આ લઈ લ્યો.
આ લઈ લે. તમારે તો યાર કેમ ચોખાઈ નહીં યાર.
આ ડીશો ને બીશો મેકી છે યાર.
લઈ દોડો
આ અમાર કરવાનું તાણ હું કેવું દલુભા?
ના ના, લઈ લઉં.
તાણ. હા જો,
અને હાડા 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 કાયા વહેલા વહેલા છે ત્યાં આયા?
આ પેલો તો એમાં બહુ પેલો 250 યાર બેરા છો આખું.
હો ગરમ. 250. હા હા, 250.
અને દુકાન લઈને બેઠા લ્યો, મશીન લાવી દ્યો. તાણ શું વળી 10 વખત બોલીએ છીએ તાણ.
એક તો ભૂખ લાગી છે ને મગજ ખાય છે યાર. નકમ હોય નહીં ખા, બીજા ખાઈએ.
આમાં 50 જો.
તાણ આ દલુભાની છે ને જોઈ ખો, જોઈ ખો, જોઈ ખો.
આ પેલા કોલાના ટીમ ના છે, કોલાના ટીમ ના જેઠા રાખજે પાછો એમના. હા, આઈ ગયા.
હા,
પેટમાં પેટમાં બનાવત નહીં બોલતા કા?
બહુ બોલે છે ભાઈ. પેલી કળી આપે કળી
કઢી બળી ના પાડી હડો મરસાન બધું.
હા, હાલો, ખાલી ભજીયા ખાવાનું ચાલુ કરા થાય, કઢી ચાલુ જ હું.
અરે એમનામાં ના મજા આવે, લુખ્ખું ના મજા આવે આપણને.
વગણ કડી ભજીયો ખવાય.
પેલો રહ્યો ને જે જોરાવરમાંથી પક્ષ કપાઈ પાછો ઈકણ આવ્યો અને આપણા ટીમમાં આવી ગયો ને, એને
હા,
હું છે કે કઢી ખરી ને હવે પટી જશે, એટલે ના હોય તો બે જણા 50-50 કરી લઈએ.
ખાલી ફૂટમાં મોકલે છે. હાર તું હેડ, અમાર કોઈ પર્સનલ વાત છે. પેલા પેલું લેતા જ તને હેડ.
મરસો બરસો મરસો લાવું,
ઓહો,
મરસો જોશી જ ને
શીખો લાવું મારો
અરે આપણા તો ચીખલ્યા થાય
ગળે છે પાછો.
ભાઈ. જેવો હોય લેતા આવી મગજ ખાધા વગર. આમ તો ભૂખ લાગી છે ને.
મગજ તો હું જ કહું. જો પેલો છે ને વાત ભણવાનું પૈસા ખર્ચવા માટે મેલ્યો છે ને, એ આપણી ટીમનો એને મને ઈશારો કર્યો પાછો તો હું તમારી ટીમમાં છું, એના ખાલી પાછું વાત વાપરવા જઈશ મેં.
હા, હાલો અમુ અમુ જોઈ રહ્યો છે, નજર લગાડી છે. એવું છે. હા,
અરે ગોળ કરતા ગળ્યો અને અરે થોડો તીખો
હાર હેડ તું.
આ મને આબા આવું મરસો મરસો.
મરસો આલુ.
આ કોલાન ટીમના તો જો કૂતરા હોય એવો અને શું કહો દરેક ના લગાવા. આ જોજે 10 તો પાલે ઠૂસી ગયો હું બેઠો બેઠો. એની બાયડી ખવડાવે છે કે નહીં ને?
એ હોમું જોઈ રહ્યો છે, મને ખાવાનું જ નહીં ભાવે.
એના ઉઠાડો પછી શું આવ્યો
લ્યો ઉઠાવો.
શબ્દ આપણો.
ખબર છે ને બિલ જેટલું પાછું છે?
ઓહો વાહ, ચિંતા ના કર, અમાર કોળો ભાઈ છે ને, ચિંતા શું કરવી છે?
ઓ પાછા હોર રાખજો. તો જોવો જ કહેજો કાકા.
એ શક્તિ
હા બોલો. અરે આવો, તારે તો બધું લેવા છે?
હમણાં એકી લાફે જુદો થઈ ગયા હમણાં.
એ તમારા ટીમનો છે?
અમે વાત કહું એને છે ને એવું શીખવું મરસું લાય ને મેં ગોટમ નાખીને હાલ ગજરા બૂમ પડી જવું છું.
હા હા, તે કામ કરું તો ગોટાની અંદર પેલો કાળો મરીને લવિંગ ભરીને આલું તો
અરે તારા જેવો એ પૈસા આપણી જવાબદારી આલવાની છે. હા, એને બૂમ પડાઈ દે.
મને 200 રૂપિયા એક્સ્ટ્રા આલવા પડશે હો.
200 નહીં 250 આલી દે હેઠ.
ઓવો પાછા
હવે ઉભો ના રહો જો પાછો એવું કરજે.
કશું વાંધો નહીં, એવું કરીને આલું.
કોનમાંથી ધુવાળા નીકળવા જવું પાછ.
હા હા, ધુમાડા કાઢી ના, ધુમાડા કાઢી નાખો તો જોવો, ખાલી ધુમાડા નીકળી.
સરપંચ બનવા આવ્યો,
તમે ખાલી તમે જોવાનો આમ ખુશ થઈ જાઓ.
સરપંચ બનવા આવ્યા છે. પેલો બાજુ માણસ છે ને આપણો તો પાછો એને ના હાલતા મરચું બરચું ઓવે એને ના હાલતા ઓવો પાછા.
હા, એવું છે. હા,
બોલી કાકા, આ મજા આવી કે ના આવી?
અરે મજા આવી જાય છે ને કોળાને તો જો ખાધો છે.
બોલો ચલો બા, મજા આવી જાય ને?
બૂમ પાડી ગયો છે ને, હવે મજા આવી.
હા
આલજો આયા છે.
ચલો બા.
રખડતા ને રખડતા રહ્યા. મને દવા કરી નાખવી છે કે
આપડે તો બાઈક માં પણ આ શું આવું છે?
શી ખબર આ તો.
તાણે ના ખાવા.
આપણે જેવું બન્યું.
હાલો દલુભા, ખાવા હાલો.
આવા સ્કોર્પિયો લઈને આવતા જ પાછા.
ખાવા હાલો, ખાવા.
હાલો, ડીશ ખાલી ખમ તો કાલો ખાવા ગોટા.
અલ્યા શક્તિ જો જો.
ઓ,
ગોટા આબાડે છે, જે 100 ગ્રામ.
કેટલા હાલો?
ઓ આબાડે 100 ગ્રામ.
એક જ ગોટો આપવા જાય ને.
એક જ લાવો છો?
આવો.
હા, ઓ એક આબાડે.
કરવો છે ઘરના.
ના હોય તો મરચું ભરીને આલી દેજે.
અને એક મરચું લાય ને એક નાની ડુંગળી લાય.
ગોટા ખવડાવ.
એના પાણું માગે છે ભિખારી જાને.
લે ભાઈ, એને આગળ કઈ હેડે, આગળ જાય. પીના, બધા, પીના. આટલે બેંકા. આ બે આટલે ભાઈ. બે જા એટલે ભાઈ. આ બેંકા. આ ભાઈ બધા આગળ જતો રહ. રોજ રોજ ભેજે છે, એકન ખાવાના ખાવું છે.
આટલું ના ખાવો.
ના ખા. વળી મફત ખાવું છે, વળી તારું કે આટલું ના ચાલે.
હા, એવું જ લાગે.
ગરમી કરે ને જો. આ ગોળભાઈ ઢીલા માણસ છે.
ભાઈ, આ તારા જેવો છે આયો.
એડવાન્સ કર.
પેલી બેહી જાય ને કરતું પેલા.
કેટલું ખાવું બોલ.
પેટ ભરીને ખાય.
શું એ? ઊભો થાય, વાહન ખાવાનો છે.
તું છોડવાના હમણાં આલ્યું, પૈસા આલું છું.
ઊભો થા. તું વાહન ખા હેડ પેલો.
તું ગોળા લઈ જા ફટફટ. હું આલું છું પૈસા આલું, આ ગાડી આપણી છે.
ગાડી તારી હું હોય, ઠીબુ ગાડી તારી હોય.
તું જજે.
તું પેલા વાહન ખાવાનું કરજે. મારું બિલ નહીં પટાયું, અને તું ગોટાજી ખવડાવું છે.
આ ગાડી સાહેબ કાઢી આલું છું, તું જલ્દી ગોટા લઈ આ ફટફટ.
તું ગાડું ગાડું કર્યા કર, તું હેડ તું આઈ છે. અને તું વાહન ખાવાનું કર.
અરે હા, કોને પૂછી જો, આ તારો જેવું હોય એ પૂછી જો.
પૈસા લાગે. મારે એને નહીં પૂછ.
એટલે એ ખાવા તો આના પાણી ખાવા આજ પોતે ભિખારી થઈને
પટી ગયા.
આ બાવી દાડાથી ખાધું.
આટલા આય તું આટલા ઉપર.
આ બધી સાઈડ પર જ ના ખવાય.
એ શક્તિ, હમણાં આબા દીધું એટલે એટલું આબા દે.
એટલું તો
એટલું જ આબા દે.
ડીશ ભરાઈ જોઈ જવાબ આલુ પડશે.
અરે ડીચ એટલે તું ગોડા ધરાઈ ગઈ.
તું ખા ખાલી.
તું ઘેર જઈને ખાવા નોમ નહીં લી.
મને તો જબ્બર ભૂખ લાગી.
એવું આપણે શિવામ પાછા નહીં પડતા, તને ખબર છે ને?
આ તો જેટલાને ખવડાવ્યું હતું, દલુભાઈ.
હા, બે આટલા હમણાં આય.
હા, મરચું.
મેલો, હા, બે ધરાઈને ખાજે પાછો હો. લે ખાઈ લે. ઉભો રહ, મરચું આલુ, ઉભો રહ. લે મરચું ખાવ નહીં.
મરચું યાર.
લે ખા.
આટલું તો મારે ગોઘરામ ખડાઈ દે આટલા જો.
તું ખા તો ખરો.
હમણાં ધરાઈ ગયા હાલ. ખા ખા ખા. કરીએ કાઢી. બીજું ખાવું છે?
ઓવા.
હું તો થોડું જ આલું ના.
પણ એને એમ ના માલ દે કે આ તો ઘોઘરામાં આટલા સુધી ખડાઈ રહ્યું.
લે. લે ગોટું ખાઈ જાઓ. અમે એટલા થોડો તાન.
નહીં, બીજા આલો તું.
હેડ તો થા ભાઈ.
હેડ તો થા.
નહીં, બીજા આલો. આ ભાઈ આલો હતો તે.
લે. આ મરચું ખાઈને હેડતો થઈ જા.
માર શું એકલું નહીં ખાવ, ગોટા આલો બે.
હા લે, આટલું પીને હેડતો થા તાન.
નહીં, ગોટા આલો બે.
અલે હેડ્યું છે ના કામડા પડશે, આટલું તો દોન કર્યું.
રવા દો, હેડો, લે લે.
લેજે, ખાઈ લેજે.
લે.
હેડ તો થા.
લઈ જા.
લઈ જા.
હા લઈ જા ડીસી હોય લે.
હા, ડીશ તો છે મારા પાસે.
મારા લઈ જા.
નીકળો કે નીકળો કે હેડ જાઉં છું, આ ભાઈ ખવડાવશે ને.
અરે ઘરા બને
કરવા જોઈએ હેડમ હેરાન કરવા નહીં આવતો. ના ખાવ છું.
આપણા મેલ પડશે, હું પાછો આવું થોડી વાર રહીને.
જોઈ છે ને ફોન મેલું પાર્ટી જેમ બની તું.
એક જ
આ ભિખારી તને ખવડાવતો તો ઈ દલ્યા કુકડા પાણા નાઠો તું.
તું હેડ
આપણે તો વહેલા એ પેલા ખાવાથી જ કોમ.
તું જા ના.
ખોટો હોટો લેવા પછી મારે તું હેડવાન કરવા છે હેડ નીકળી જતી બહાર જા.
નીકળ.
તાળું માર દેવું પડશે. ના જા હજી આગળ હેડ. તાળું માર દેવું પડશે. થઈ ગયો તો રોજ બહાર ગયો તો રોજ એક નાખવો આવે છે.
એ શકતા.
આય તને આમ તો હાલું હેડ.
એ શક્તિ પેલા વાહન કહાય બેહી ગયો તને મંગાવ.
આ ઉઠા હેડ પકડ હેડ લે ડીસો હેડ ઉભો થા ઉઠ.
આરે લે લે.
હાલે.
હાલ હાલ હાલ.
લાવ બીજા બે ચાર પડે તાન.
ઓવા.
હેડ ઉભો થા હેડ, ઉઠ.
કળાઈ જો રે કળાઈ.
તું એ ફોન લાય.
પેલા વાહન કર.
બસ નકા ફોન ગીરવી મેલ. બસ.
એ ભિખારીઓ જોતું હોય તો બોલો, ખવડાવી દઉં.
આ દલ્લી મારવા હારું.
અરે દુકાન તમે ખરીદી દીધી, શું ભિખારીઓ?
આવી છે ફોન કર્યો.
તું આ બંધ થા.
હજી સરપંચ બનવા દે તને ખબર પડે. તને તો દોન આલશું અમે આવા ગોટા દોન આલશું
હા.
લે આ તારા માટે એક્સ્ટ્રા ભજ્જુ સ્પેશિયલ તારા માટે તો
તને ખબર છે નથી.
અને આ ભાઈ ના
ના, મારે નહીં લેવું યાર.
લેવું છે? બે ખાઈ જા ખા.
બનાવ્યું ટેસ્ટી.
અરે ટેસ્ટ મસ્ત હતો, ચાખો તો ખરા ખરે પ્યોર છે.
આપણો જ માણસ છે ને તું.
ઓ આપણો જ છે ને.
એ દલિયા કુકડા જો, કોને કહેવાય મોણા જોઈ લે ખાલી આલી જો સ્પેશિયલ.
તું કૂતરા સગજ ન હમણાં બધું પળાઈ લ્યો હાલ હમણાં.
ભાળી છે? આ ભાળી છે જો.
હા મેં નહીં ભાડી, તું ખા.
આ જો ખાલી આ. આ જો ખાલી આ.
આ તો ખરા પછી ખબર પડશે કે હું ખાય છે.
હા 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 હા.
ખાવા દે.
તું આમ જોઈ રહ્યા ભાઈ અને કેકી લે આલા ધરે લગાડશે.
તું આમ જોજો દલભાઈ.
હા લેવડો જોઈએ આમ.
એ ગોટા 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 ગરમા ગરમ ગોટા ભાઈ.
ખબર નહીં હજી જોવા એવાનું દસો વાળો તાણ.
કદી હારા ભજીયા પાડ્યા કદી?
હું નહીં પાડ્યો.
તાણે કોક દાડો ખાવા આવ્યો
આ ગોટો જો ગોટો.
મોય એક 100 ગ્રામ લીધું છે મોય ચેલી ચરબી કાઢા છે
તું ખાઈ જજે.
તાણે.
જો ખાધું છે હું પધડ છે મોય. એ પધડ્યું પધડવા દે ખબર પડે. જો હમણાં નહાય ખાલી પાણી પીવાય. એ હોય જો આ
ઓય પાણી પાણી આલે.
લે હું થયું
જલ્દી પાણી લે.
પાણી પેલકોર પેલકોર પેલકોર.
હું થયું હું થયું? લે
પાણી પીયા શું થયું?
પાણી લાય. એ પાણી, અરે પાણી આલજો.
લે લે.
લે લે લે
તો હવે પોણી પા આપણા પોણી પા પોણી પા.
એ
લે લે.
મારે તો દરરોજ પાન જતો રહે છે.
હું થયું યાર અચાનક?
પી પી પી.
અચાનક બૂમો પડવા માંડે કો ભાઈ. મોડું કીધું હું થયું?
એ
ઉત્તર છૂટી ગયો.
અમે તો અમે ક્યાં
બે બે કે બે પોણી પાડી પડે ખબર પડે.
ખા ખા.
આ જીબડો લાંબો થઈ.
તારનું મફતનું ખા ખા કરે.
ખાઈ દો ખાઈ દો બેન, શાંતિથી ખા
એ
એક એક બે જા.
શાંતિથી.
ઉભો રે.
હોભળો.
આવું કર્યું તું.
હું થયો મરચું ચીખું ખાઈ ગયો?
તારા બાને ખબર પડતી નહીં કે મોળો હાલ મરશો. આવું કર્યું છે.
એ
સ્પેશિયલ તો ખા.
ઓવા પેચેલા તને ખા મોજ વાતે વાતે ખા તું ખા.
મોળો તો તારા માટે તું કીધું તો સ્પેશિયલ મેં સ્પેશિયલ આલ્યો.
લે ખા.
આવો હોય કરાયો નહીં ને.
ના હોય નહીં, કોઈ નહીં કરાય ના, એ તો મોય ચોક આવી જાય.
લે કૂતરા લે.
તું આ ઉઠાણ કર, કેસ કરું તાર ઉપર.
કેસ ના કરાય તો મારો ધંધો છે.
કે શું કર્યું તું હેડતી જામ.
તું હેડું છે કે ના આલુ છે કમળા આવડા હાથની?
બે તો સાહેબ, બે તો શાંતિ રાખો શાંતિ.
જો કે આયા છે.
ના.
આ ચપટી ખોડે આલુ.
પગ બદલી કાઢે થોડી વારમાં.
લે બદલે નહીં, તું રાડે પાડ તો મને ખમાતું નતું.
જોઈએ ઓનું હું નહીં આલું, આ કઈ દીધું ચોખ્ખું છે.
ના, એ તો ઈ બેઠો કોક
જોયું?
હું રૂપિયો નહીં આલું આનો.
ઓળખણ, એ તો કોક ઓળખી તો લાગતો છે એટલે.
લે ખા.
એ શક્તિ,
સ્પેશિયલ ખાતો તો સ્પેશિયલ.
હા,
તું લે ના હું આલો પૈસા ધોકો લે, આગળ
હા,
રાડે પડાવી દે તો.
આઈ જા. ના શમ લે.
પૈસા તો લીધા કઈ મિલતો હું તાને
અરે બૈરા બૈરા તોડી નાખ, સમજાવું ની જાતનું.
ચોખ્ખું છે, જે તોડવું એ તોડી લે જાવ, રૂપિયો નહીં મળતા.
ના શમ મળે.
પૈસા તો હું ના હાલ.
આ કોળાનો ઓળખ્યો નહીં તું હજી.
ચાલી નાળા સુધી નાખ.
મારા પૈસા તમે આવી દેજો પાછા હો.
આ બધા
જબરજસ્ત દવા કરી. કેવું થયું?
બરાબર.
જબરજસ્ત
થયું ને તાણે કેવો રાડ પાડે તાણે.
અરે 250 ના 300 હાલ દઉં આમ તો હેડ તને. એના બાર બાર ચાલી સુંધી નાખજો, જવો ના તો પૈસા ગણો ને અમે પૈસા નહીં આલીએ પાછા.
હોજે હોજે ડબલું લબલું લઈને દોડ દોડ કરશે,
લુગડો કાઢી લેજે ના હોય તો.
ઓહો, બરાબર છે.
ઠેકોનું તોય નહીં પડે એવું કરીને આલ્યું છે.
સરપંચ બનવા આયા.
મેં કોરું એ થોડું નાખ્યું હતું.
100 ગરમ બીજો આપવા દે.
હો ગરમ આલો.
હાવ
હા, 100 ગરમ.
હા બેહો, તમે તો આલો માગો ખાલી તમે.
તું કેવું દલુબા?
બૂમ પાડી ગયો ને તાણે તાણે ખબર પડે સરપંચ બનવા આયા.
વાળો બૂમ પાડી ગયો, આપણે કહીએ એને એ બૂમ પાડી ગયો તો આપણે શું કરવા ના કહીએ?
સરપંચ બનવા નાખ્યું.
અલે લાગ્યું કોઈ ગળી પડી હોય તો.
હા, પેલો ગળી મરચું આલો ભોરા.
અને આ બધું લઈ જા હેડ તને. ઈસો બદલી હાર હેડ તને.
લ્યો જલસા કરો.
અરે કોઈ યાર તમે ધરી જાકુ
નહીં બેટી અમે લાય તો
એ ટટ્ટુ વાપર્યું છે લે.
અમે બે દીને બે લઈ આલે એમાં શું ધરી આપડે કો આ તમારો
આ કોળાભાઈ ટીમમાં જતા રહી.
મારા ઓજડી આવડી કે પાછી
મોટો ઓજરો ને મોટો તમારો યાર. જો બૂમ પાડે જો.
અલે ગુડા લાયક કે ખબર નહીં પડતી.
હું લાવો.
નકર હમણાં આ તો મોઢામાં અડ્યો હમણાં.
ના ના ભાઈ, આલુ જ બે જાય. લે આ ડુંગળી ખા, ગળી છે, ગળી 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 છે.
તું જલ્દી લાયક ડુંગળી ઓને આલ્યો હમણાં, જલ્દી કર.
તું ખા, તું ખા ખા, ડુંગળી તો ખા.
શીખવું લાગી, જલ્દી કર.
અલે ડુંગળી ખા.
હાશ, મારી દવા ખાઈ નાખી હો હવે.
ના ના હોય તો મરચું દૂસો ભાઈ. આ એક આરે ગળી છે.
હું કરીશ, તું એડવાન્સ કર.
શેમ આરે શીખું છે અને આરે ગળી છે.
પોલીસ ની ઓળખાણ તારી દુકાન બુકાન બંધ હે, બીજું કોક લાય ગળ્યું હે.
બીજું તો હું હાલ ગોળનો ઢેફો લાવતા ને.
લાય ગોળનો ઢોફો પડે ફટફટ.
ખા, સ્પેશિયલ ખાતો તો ખા.
હું થોડો કોઈ હું ગોળનો વેપાર કરું તને ગોળનો ઢેફો આલું.
ખાતું તો મારું હારું તમને બક બક કરતું હતું.
બસ શીખું લાગ્યું હો રાડ પાડતો.
પોલીસ ની ધમકી આલી પાછા લ્યો.
આ જીવ લઈ લીધો. આ મારો
સરપંચ બનવું છે?
એ ગોટા ગોટા ગરમા ગરમ ગોટા ભાઈ,
આ જીબડો લાલ થઈ ગયો.
કોળા, એ કોળા જો હોભળે છે.
આવો આવો ગરમા ગરમ ગોટા.
દલુબા,
સરપંચ બનવું છે? બનવું છે અમે
તું સરપંચ ની દશા બદલે નહીં,
હજી પાછું મંગાવું કે તું હોય તો એર્યું.
નકર હમણાં ધોચું લેવા નહીં રહ્યું પાછું.
સ્પેશિયલ મંગાય તો ધોતિયા શું વાત કરું, પેલા તારા શીખુલા જે બંધ કરે.
તાણે
આ તમે વ્યવહાર નહીં કર્યું ને?
અમે શું કરા કરીએ?
અમે એવું કા કરીએ?
તાણ તું ખાતો તો વતાઈ વતાઈ આ સારું છે, સારું ખા
તાણે તું કે સ્પેશિયલ છે એટલે અમારમાં તી બનાવ્યું છે
ના એ
તારા જેવાનો કોમ શું ખાવાનો?
અમારું.
સાહેબ સાહેબ યા કોઈ ઝઘડશો નહીં મારા ભાઈ, મારી હોટલ છે, મારી ઘરાકી નહીં આવો.
હું છે હોટલ બોટલ હમણાં તોડી નાખો હમણાં હાથની જોશો હમણાં.
લડાઈ કરશો, લડાઈ નહીં કરવાની.
એ શક્તિ, એ શક્તિ, ગરમીનું ખાય બે લબોસો ના લે.
શાંતિ બેહી જાઓ, શાંતિ બેહી જાઓ.
તારી દુકાન તને ગરમી ખાય ભાજી નાખ.
ના ઘરાક છે મારું, પ્રેમથી થોડું સમજાવવું પડે.
ઓને બંધ થતો તો તારા મોઢામાં હમણાં.
આ જો કે લે ગરમી કરી દીધું છે દોઢ ફૂટ્યું અને સરપંચ બનવા આવીશ પાછું.
શાંતિ રાખો. કોક ઘરાકી આવે તો મારે પાછી હોય ક્યાં તો લડાઈ થાય છે એવું થાય.
રાધે રાધે દલુબા.
એને કાઢવાન કર ને.
તાણે
હે આ કાઢવાન કરો.
બરોબર બરોબર, તમે બોલશો ને.
હા, લડાઈ તો ખોટી ખાલી
હા ફીન કાઢવાન કરો તાર.
ના તો
લડાઈ નહીં કરવાની આપણે.
પણ
ના એટલે હું ફોહલાઈને કાઢું છું, તઈ ચિંતા કરશો ને.
ખબર તો છે સરપંચ તો હું જ બનવાનો છે તો હક કૂતરો તો ભયા કરું
ઓહો,
હા, તું બંધ થાય તો દઉં.
કેવું.
મારા ના જોવ, હું બાસી રાખ્યો છું, રૂપિયો નહીં આલું.
પૈસા તો લીધા વગર છોડવાનો નહીં હું.
હોટલ આવો ને દવા કરી છે ને મને.
ઓર્ડર હું લેવા આલો પડે તાણે.
અરે ગરમી હું કા
આ
બગાડ બગાડ
કરું છું કામણે એકી હોટીમાં.
તો ઘરાક છે એટલે બોલતો નહીં, ઘરાક છે એટલે બોલતો નહીં, એટલા વાળી આવીને પૈસા તો લીધા કર છોડતો હું, નકર લુગડો કાઢ લ્યો.
બરાબર બગાડ.
ખબર છે તને?
અરે આને શું ખબર છે કે કોળો ભાઈ વગર રૂપિયા આયા છે? હું આમ છું તું તારી જાતની.
હું તો લુગડો કાઢ લ્યો, પૈસા આલવાન કર.
આ ગોટો વાળું છે ને, આ ભજ્જો બને ખાના કામણે એકી વાર હમણાં.
એ શક્તિ, પેલો વાહન ગહવરાય, વાહન ગહવરાય,
તું 200 રૂપિયા લાય.
હા, વાહન ગાવાના
હા,
તૈયાર કર.
છે.
નકર વાહન કઈ કાઢ, એક કર.
શક્તિ એમ કર, વાહન બધો ગહાઈ ના કરાય તું.
વાહન ગહાય,
પકડ આ ડીશો પકડ, લે જોઈ કાઢ.
લે
મારી મજૂરી તો વસૂલ કરવી પડે કે.
લે ઉઠાવો. ઉઠાવો. લે લે ઉઠાવો.
લે હેડ બે 10,000 10,000 ફોન લઈ પાછા પૈસા આ લોકોના
વાહન ધોવરાય.
આ ગલ્લા વાળું છે ને, આ કોળા સરપંચ નું તું ગરમી કરું થોડું
વેટા જ કરતા આવડે છે.
તું આગળ
ચાલે.
તા હું લોકોની વેટા કરવા આવ્યો છું.
જજે નહીં મોના એને આપણા.
તું ધોવા છે ને હમણાં ઉઠાવ હમણાં.
એ
ઉઠાવું લે લે, ધોકો જો પડ્યો છે, ધોકો લાવજે લે હાલવો ને.
હું આમ છું તું તારી જાતની.
ઘર શું કરે છે તું?
તો દયે તય વસી ના દલ્યો મળ્યો નકર હમણાં
તમે વચમાં આવતા.
અરે શક્તિ ગોટાવાળો અમે
ખોટું હમણાં.
શક્તિ છે તાણ.
બતાવીએ છીએ ને.
એ નહીં દવા શું કરવાની આવતી હતી ખબર નહીં
હાલ આ બધા વાહન
દવા ને
પડતી.
મારો મારા કોરી છે, મારો સપોર્ટ કરે છે આર્યા.
વાહન ધોઈ ગાય તાણે ખબર ના પડે ને.
તું કહો મને પકડો ને કહા પડજે.
અલ્યા ગુડા હોભળ. અલ્યા
એ વિક્રમભાઈ, ના હોય
પકડ.
હા ગાશે જ કઈ યાર, અમે
તો વાહન કહરાવો ને, કહવા જ પડશે.
એ શક્તિ, લે કે વાહન હાલ
છીએ, તું ટેન્શન લે નહીં, વાહન આલ.
પકડ પકડ વાહન.
પકડ.
બોલે હું અડવાનો નહીં, હું તો હેડ્યો.
તૂટવો છો ને.
વિક્રમભાઈ પકડ
પકડ.
હેડ હેડ ખરા.
વાહન કરતા.
હું અડવા એ મેલે નહીં, મેલે નહીં ના ખરા બધું લે નહીં
હેડ હેડ
વાહન કર, વાહન કર, હેડ હેડ.
હું તું જા જા.
જા વાહન કર.
બે હાથ બે હારી કાઢ, લે પકડ પકડ.
હાલે પાટી બાટી યાર.
હું તો નહીં બેહું.
ના શું બે એ
ના હું બે
ચશ્મા બસમા કાઢી લે.
એ ચશ્મા લે ને
હા તાણે
પકડો.
લુગડો કાઢ લેવા છે,
હું હેડ્યો. હવે મારે નહીં
પકડ.
લુગડો કાઢ લેવા પડશે.
બેસ.
તો તો
મેળ મેળ
ગરમી છે કોઈ લે,
વાહન કાઢ.
તાણે
તો તો
ગરમી નહીં ખાવાની.
હું નહીં મારે.
આ પોણી રહ્યું, આ ડીશ કરાવીને ધોઈ નાખ.
લુગડા લુગડા બુગડા પતી જાય હમણાં.
ભલે બે તો નહીં પસાર કઈ એક દોનો પસાડી ના કોને ફોટા મીટી બીટ લાય કે મેલું.
પેલી પાટી આલ. શક્તિ,
એ ઈટલા દલે ફોટા મેલ
એ શક્તિ એટલા લાવતો આ તો આડ્યું હાલ પાટલી બેહા એક બાજુ.
કે
અરે ઓય આવજે તું ભાઈ, ઓય ઓય કી
લે લે
નહીં હમ એ ઈકા સમજાય નહીં.
હમજ કે યાર તને સરપંચ બનાવવાની હું કોશિશ કર્યો.
સરપંચ મારા નહીં પણ તું વહાણ ગયા હાલ.
અમર કેટલી ગરમી ખાતો
આમ વતાઈ વતાઈ ખાતો તો મજા આવી
અલે હોભળ કે ભઈલા.
મેલ ફોટા મેલ.
જાય, મજા આવી જાય.
હાલ હાલ
હાલે.
બેસ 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 બેસ, વાહન કાઢ.
બે.
બેસ બેસ નકા
અલે બે આવી છે નકા પાછું ટોકર મેલું પોડામાં હમણાં હાલ.
બે જા બે જા.
અરે દદુભાઈ યાર તમારો ગોમનું.
કન સમજાવું છું એ નહીં, તું કન સમજાવું
વાતો કરવા દે તું વાહન કાઢ
બેસ, બેહાન બેહાન.
છું?
તો ફોહલાવે છે બધાને, ફોહલાવ કરે સાઈડ.
બે આટલા બે, આટલા બે.
લઈ જા.
લે આ વાહન દે.
એ અલે અધર ગોડી બેસ.
ઉઠ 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 ઉઠ, નકા મેલું છું.
એ દલુભાઈ યાર સમજાવો કે નહીં યાર?
ઉઠ ઉઠ.
ના પણ મારે સમજાવું જ નહીં. તું વાહન ગાવાન કર પેલા પેલું સોતું આલો
પેલા પેલા ગઈ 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 ગઈ
લે આ ડોલ લે પકડ.
બરાબર નું કહા. લે આ વાહન લે, લે થોડી મદદ કરીએ લે.
એ વાહન આલો.
ગઈ લે પકડ
ગયા વગર જો તું તારે ખબર છે.
હું નહીં બેહું, મને જવા દેજો.
અરે બે
પકડ લે, પકડી ને
અલે એ
શક્તિ નહીં નાખે બે નકર.
ગઈ ઊભો નહીં થાય તો ગઈ પેલા ગઈ કાઢ, ડીશો ગઈ કાઢ ગઈ કાઢ.
પેલો ને ગોટા ખવડાયા લ્યો.
ગોટા ખાવાના આટલો હતો.
તાણે
સરપંચ બનવાના ઠાયા ઉભા રહો, સરપંચ
આ લોકોના વેટા જ
શક્તિ
બનાવવાનો છે ને
કરતો બેસો છે.
શક્તિ પૈસા ભરીને દઈએ જ અમે.
તમને તો.
તું આને વાહન કર.
અલે મારે જવું.
અલા હારો નાહા ચાલે.
બેસ
અલે શક્તિ નું દોયડું બંધ કીધું.
ના લઈ જા ગઈ કાઢ.
ધોવાના ચોથી છોડતો નહીં બરાબર.
હા છોડ, જવા દે તો ના
પૈસા અમે આલી
છોડતો જ નહીં.
જવા દઉં.
દેવું કાલ.
આ ખબર નહીં,
એ દલુભા કયો કે નહીં યાર?
લેડો દલુભા આપડે.
આ મારો ફૂટિયો માણસ હતો.
લે
તાણે
પૈસા ખર્ચાય કે ના ખર્ચાય?
આ પેલા
વાહન ગયા વગર ઉભો છે તાને તારી ખબર છે.
અરે યાર દલુભા
કુકડાની જેમ લાલ ગોળો કરીને આવા છે
તો ગાય કાઢ જાય
તારા છોકરા જેવો છું યાર.
હોય કે
આ છે તંડાળો ગરમી ખાતું
અરે તાનું કેટલી ગરમી ખાતું તું અમુ.
તાણે લેવડો દલુભા.
પાછું.
અલે યાર મારા બૈરાનું કામ નહીં કર્યું કદી.
ના ના, તું તો ઘ
તું ધોઈ કાઢ.
અલે
અરે ઘ સરપંચ બનવા લેડો આપણા ઘેર.
અને રોજ રોજ પેલો કલર બદલીને આવે છે. એક દાડો કાળો કરશે ને એક દાડો પીળો કરશે ને એક દાડો લાલ કરશે ને હવે કુકડા જેવો છે પાછો.
હું નહીં તો આવું,
ધોઈ કાઢ પેલો.
હું નહીં તો આવું તું મેં હું તો આવું છું.
જોવો છે કે ઠોકવો? જોવો છે કે ઠોકવો? જો
હું નહીં તો અહીંયા કૂચો ચોખ્ખું છે.
જો નકર ઠોકું છું.
અરે દલુબા ક્યાં યાર,
જો ધોવાન કર, ચાલુ કર, ધોવાન ચાલુ કર, કર ચાલુ.
અત્યારે
નાખો હવે તો રોજ પાડી ગયો છે.
રોજ દવા કરતો ના મારી દવા થઈ જશે. અરે યાર સમજ કે હું ઘેર જઈને પૈસા લઈ આવું છું. હું
નહીં મારા પૈસા તું ધોઈ કાઢ પેલા, પછી જા.
અલે યાર ઘેર જઈને હું પૈસા લઈ આવું છું.
કશું નહીં આલું.
તારા બિલ કેટલું છું કેજે મને.
300 રૂપિયા લાય.
હું ઘેર જઈને લઈ આવું છું, લેજે.
બિલ 200 રૂપિયા છે, 300 રૂપિયા લેવાનું મારે.
આ તું પકડજે, હું ઘેર જઈને લઈ આવું છું.
ઘેર છો તો ફોલાય બકાય. ના જવાનું કરી, ના જવાનું કરી.
અરે
બેસ બેસ, ધોઈ કાઢ.
અલે દલુબા કયો કે નહીં યાર.
જો ધોવાન કર ફટફટ. બેડ મારા ગરાગી આવી છે, જોતો નહીં કેટલી ગરાગી આવીને ઊભી થઈ જાય. તું ધોવાન કર.
હું માર ડોશી આવી છે, આ પછી આવી છે.
નાખ આટલે, આટલે મેલ, નાખ આટલે રે. ગરાગી આવે છે મારે.
એ દલિયા, આ તારું કોક દાડો હાટું વાળ્યું ના ને તો મારું નામ કોળો નહીં. આ તારું ધોચું લેવા નહીં રહ્યું, જોજે વર રાખજે કોક દાડો.
એ આ દલુભા ને પેલા ભીખાભાઈ ના જેવો તો કોઈ માણસ નહીં.
આ મરસો ઠોસી ઠોસી નાખ્યો છે.
એ હોય ના લાવે તો હું માગો તોય નહીં. તું ધોવાન કાઢ, ધોવાન કાઢ.
જો સાચી
આ જોજે મારા ગરાગી કેટલી આવી જશે. હા હા હા, તું ફટફટ ધોવાન કર. મારા ડીશો આવી પડશે. ગરાગી જોજે કેટલી પબ્લિક ભેગી થઈ છે. મારા ગરાગી કેટલી તૂટી પડી છે. તું ધોવાન કર હેડ.
આ કોળાભાઈ ની મજાક મને આ ડલ્લા કુકડાએ જો તારો બદલો લેશે આ કોળો. આ જેવો ચેવો સમજી જા, વાહણ તો વરાળા જિંદગીમાં પહેલી વેલા વાહણ તો મને બોડામાં ડોળ મેલ્યો હમણાં.
તું જો પછી ધોયા વગર ઉઠતો ના, નકર ટોટિયા ભાગીને આવ્યો પાછો. હું પેલી ગરાગી આસું છું. ઊભો ના થતો હોય છે, ધોઈને ઊભો થઈ ગયો પાછો. મફતનું ખાવા નાખો આવાજ. ના ના, એ ગોટા ગોટા, ગરમા ગરમ ગોટા. આવો ભાઈ, આવો ભાઈ, આવો કાકા, ગરમા ગરમ ગોટા.
શું ભાવ છે ગોટા ભાઈ?
30 ના છોકરા.
આટલો બધો તમારી કેમ ભાવ છે? બીજા બધા સસ્તા મળે છે.
અરે કાકા, તમે એક વખત ખાલી ગોટો તો ખાઓ.
આ પેલા ગોગાની જોતો તો 20 રૂપિયા કીધા ને તમે આટલા બધા કહો છો યાર.
અરે અરે ખાલી ગોટો ચાખો, લ્યો ગોટો ચાખો. ખાલી તમે ગોટો ખાઈને ખુશ થઈ જાય. બીજી વખત તમે આવશો, તમારી ફેમિલી લઈને અહીંયા આવશો. એવો આપણો ગોટો છે, શક્તિનો ગોટો એટલે
હા તો હારા છે હો ભાઈ, દોરા છે.
છે ને ગોટો. તમે એક વખત આવશો તો તમારી ફેમિલીને આખી ગોટા ખાવા લઈને આવશો અહીંયા.
ગોટા તો સારો છે.
હા, છે ને જોરદાર ગોટો.
દોત ના હોય તો ખવાય એવું.
હા, તાણે પછી જોરદાર ગોટો છે આપણો. અને પહેલી વખત આવો એટલે ફેમિલી લેતા આવજો હો.
હા, બાકી આલો હોય તો રોકડા.
ના યાર, આ તો ધંધો છે, બાકી તો ના આવે ને. ના, બાકી ના આવે.
તો પછી પૈસા લઈને જ આવવું પડશે.
હા, પૈસા લાવવું પડશે. હા બોલો કાકા, કેટલા જોવો છે ગોટા? હા હા હા, 2.5 કિલો. હા રાડો, હું મોકલી દઉં.
એ ભલે મોકલું હો કાકા.
મારી જિંદગી ઝંડ બની ગઈ છે. આ દલિયાનો વર રાજા વિકલો વખાણ આ બધું કરી રહ્યો છે. આ મારા વાહન ધોવાનો છે, આ કોળા સરપંચ ને વાહન ધોવા પડે છે. આપણી જિંદગી આ સરપંચ બનશે તાણા આ બધું થશે. જો એ ડગડી ફીટ ના કરી દઉં તો મારું નામ કોળું મુસાળ નહીં. હું સમજી મૂસો ફૂટી નહીં હમણાં આળા મુસાળે ના કહીએ. ઓ આ મૂસો એ મારી આબરૂ કઢાવ ના મૂસો જ લાગે.
એ જોઈ રહ્યો, ચારનો ઠીબો તો બે હારે છે, હજી એક દિશા જોઈ લઈ ધોવાન કર.
અલે એ, અલે.
અરે ચારનો બે હારે હું ઘર આગળ પટાઈને આવ્યો, તું હજી એક દિશા નહીં ધોઈ. ધોવાન કર ફટફટ, નકર બીજો તપેલો લાવું. તારા માટે તો તપેલો લાવવો જ પડશે.
તું ઓળખ્યો નહીં, આ કોળો સરપંચ છે, હું સમજીશ તું?
અરે સરપંચ તારા ઘરનો સરપંચ હોય, હાનો સરપંચ?
હમણાં ઘેર ગોમ વાળાને ખબર પડશે કે કોળો સરપંચ વાહણ ધોવે છે તો આખું ગોમ તૂટી પડશે હમણાં.
આવજે, લઈને આવવું હોય તો જા, આખા ગોમનું લઈને આવજે. મફત વાળા ખાવા જ બેઠો છું.
હમણાં સડું નહીં લેવા રે, હમણાં ખબર પડશે મારા કાર્યકર્તાનું. હું સમજીશ તું? આ કોળો
ધોવાનું કર, ધોવાનું કર. આ તને સરપંચ કોણ બનાવે? આ ગામની પબ્લિક ગોડિયા તને સરપંચ બનાવે.
લે સરસ ધોઈ નાખ્યું જો આમ.
આ ધોઈ કાઢ પેલી હેડ ફટાફટ ધોઈ લાય હેડ. આનો કા આ દો ના નહીં ધોઈ હોય ને તો ટોટિયા ભાજી દઉં.
લે આ મરચું ઠોસ. વાહણ ધોવાના ગહીન ગહીના. લે આ છે પટ્ટી ઠોકું.
એટલે નાખો લે, શું છે તું? બેસતો ના, બેસતો ના.
હેડો ને પોડા ઠોકું જ ના ગમલા.
બેસતો નહીં જો, બેસતો ના લે.
સાક, સાક. આય, આ રૂપિયા લેવા આવ્યો છે. આય પાછો બોલાય પેલા દલ્યા ડોહાને જલ્દી બોલાય.
ફોન લેવા તો આય કા ફોન મારા પાસે છે. તું જા, આય તું ફોન લેવા છો જઈએ.
ઓલે હાળું કરાયું કે ફોન તો રહી ગયો, સારું પાછું જવું જ પડશે કોક કરી. લે પણ હારું પેલી બીસો ને બીસો બધું તો હરાયું ને હવે કળાઈને બળાઈ ધોરાશે તો આપણી આબરૂ કચી નહીં ને આ કોળા મુસાળની આબરૂ પછી ગામમાં એક વોટ નહીં મળે. મને જવા દે, ફોન તેલ લેવા જોઈએ. દુકાન વાળા બનાવી જ લાવ્યો તો લેડ હું જઉં, આવતો જ નહીં ને પાસે.
આ એને મારા હાળા આ ગામમાં ફોન કોને ભરવા દીધો સરપંચમાં? હવે ઈટો મેલે છે બોડામાં પાછું. હવે ખરાબ હતું હો, મને લાગે છે હાલો મેલો તારો બોડું બોડું ખોઈ નાખો પાછું. તો હતો જેવું ચિંતા જેવું નહીં. 10 જણનો ફોન મારા પાસે આવી ગયો છે. તું લેવા તો ભગત આવશે જ કશો છે. જો દારા ફોન મસ્ત હતો હો. આપવા દે, લેવા તો આવશે કોક દાડો.